કુલદીપસિંઘે દર્દીઓ સાથે સંવાદ કરી અને નલિયા વિઝન સેન્ટર ખાતે સુવિધા વિશે જાણકારી મેળવી તેમજ ઓપરેશન લાયક દર્દીઓને ભુજ ખાતે ઓપરેશન કરાવ્યા બાદ શું તકલીફ પડી, ત્યાંની વ્યવસ્થા શું છે વિશે પણ સાથે બેસીને વાત કરી. ગુજરાતભરમાં 18 જેટલા વિઝન સેન્ટર ખાતે સહયોગ આપતા સેવા ફાઉન્ડેશનના સર્વેસર્વા કુલદીપસિંહ, શ્રદ્ધાબેન સાથે અંધજન મંડળના આગેવાનો આંખની હોસ્પિટલ તેમજ ડે કેર સેન્ટર, ફિઝિયોથેરાપી સેન્ટરની મુલાકાત લઈ કેટલાક દર્દીઓ સાથે રૂબરૂ વાત કરી તેમજ ડે કેર સેન્ટર સાથે કેટલા દિવ્યાંગ દર્દીઓ આવે છે તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે કેટલા દર્દીઓ આવે છે એ વિશે પણ માહિતી મેળવી. વિઝન સેન્ટર સંભાળતા ઉજ્જવલ બહુગુણા તેમજ આંખ વિભાગના સૂર્યદીપસિંહ ગોહિલ અને અર્જુન ગઢવી વિશે વાત કરી હતી તેમજ ડે કેર સેન્ટર સંભાળતા શીતલબેન ગોસ્વામી અને મનીષાબેન ચંદે સાથે વાત કરી હતી તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર સંભાળતા મયુરભાઈ આકવિયા સાથે વાત કરી હતી. માનસિક વ્યક્તિઓને સંભાળતા સાથે વાત કરી હતી. આજ રોજ વિઝન સેન્ટર ખાતે પધારતા કુલદીપસિંહ તેમજ શ્રદ્ધાબેન તેમજ ડોક્ટર ધર્મેન્દ્ર જૈનાનું સૌ આગેવાનો શાલ દ્વારા સન્માન કર્યું હતું. રાજેશભાઈ પલણ પધારેલા સેવા ફાઉન્ડેશનના કુલદીપસિંહ જોડે અબડાસામાં વધુમાં વધુ સેવાકીય પ્રવૃત્તિ થાય તે વિશે વાત કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે કાનજીભાઈ ગઢવી, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત અબડાસા, ખેંગારભાઈ ગઢવી, પ્રમુખ, કિસાન સંઘ અબડાસા, મલયભાઈ જોશી, કોર્ડિનેટર વીઆરટીઆઈ નલિયા, મહેન્દ્રભાઈ વ્યાસ, નિવૃત્ત પ્રિન્સિપલ, તેરા હાઈસ્કૂલ, બાબુભાઈ સોની, વેપારી અગ્રણી નલિયા, નાનજીભાઈ સોલંકી, સામાજિક અગ્રણી, નીતિનભાઈ દરજી, કાર્યકર્તા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નલિયા, ભરતભાઈ દરજી, સામાજિક આગેવાન નલિયા ઉપસ્થિત રહ્યા હતા. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
રેડી.
नमस्ते, मैं कुलदीप सिंह, कंट्री डायरेक्टर, सेवा फाउंडेशन। हमारी संस्था एक इंटरनेशनल संस्था है जो 20-25 कंट्रीज़ में लोगों को आई हेल्थ से रिलेटेड जो सर्विसेज हैं और सेंटर्स हैं उनको पहुंचने में मदद करती है। यहाँ पे गुजरात में आपका जो बीपीए है और रंजनी मंडल है, उनके साथ मिलके हमने इस तरह के primary eye care centers, vision centers को स्टार्ट किया है, जिससे लोकल लोगों को आकर के वहाँ पे एडवांस आई केयर मिले, एडवांस जिसमें नई टेक्नोलॉजी हो, कंप्यूटराइज्ड आई टेस्टिंग हो, और ये लोगों को निःशुल्क और या बहुत ही कम दाम पे सबको मिलती रहे। हमारा उद्देश्य ये है कि ज़्यादा से ज़्यादा लोगों को आई हेल्थ से रिलेटेड सुविधाएं मिले, उनका उपचार हो, और उसके साथ साथ सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि एक अच्छी क्वालिटी की एक अफोर्डेबल सेवा और सर्विस उनके घर के पास में मिले।
રેડી.
નમસ્કાર,
હું નલિયાથી નીતિન. આપણે અબડાસા તાલુકા એટલે કચ્છનો એકદમ છેવાડાનો તાલુકો. આ છેવાડાના તાલુકામાં જે KCRC એટલે કે અંધજન મંડળ દ્વારા જે એક વિઝન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, એને લગભગ એક વર્ષ જેવું સમય થયો અને આ સેન્ટર છે એ અબડાસા તાલુકામાં એકદમ છેવાડાના જે લોકો છે અને એકદમ ગરીબ ક્લાસ અને મિડલ ક્લાસના જે લોકો છે એના માટે ખૂબ આશીર્વાદરૂપ છે. અત્યારે સેવા ફાઉન્ડેશન અને બાકી જે સેવાભાવી સંસ્થાઓ છે એના દ્વારા આ KCRC centre ચાલે છે નલિયાની અંદર. નલિયામાં યોગેશ્વરનગરની અંદર આ એક સેન્ટર છે, એનો અબડાસા તાલુકાના મહત્તમ લોકો લાભ લેતા હોય છે અને ખૂબ સારું સેન્ટર છે. તો જે લોકોને જેમની પાસે બહુ પૈસા નથી અને જે મોટા ઓપરેશન નથી કરાવી શકતા એવા લોકો માટે આ આશીર્વાદરૂપ છે. તો હું વિનંતી કરીશ કે આ જે સેન્ટર છે નલિયાની અંદર એનો વધુમાં વધુ લોકો લાભ લે. અસ્તુ, જય ભારત, જય માતાજી.